મહાવીરદાસ રામજી મંદિર બાજુમાં જ છે. આ ગઈકાલે જે થયું છે આપણા હિન્દુ પર, આ બહુ નિંદકાને છે. આપણે સરકાર તરફ અમે કહીએ, આપણે કરીએ છીએ, તમે આ લોકોને કડીકની કડીક સજા અપાય.
મારાથી આ રીતે ધર્મ પૂછીને ગોળી મારે એને તમે શું કહેશો?
આ બહુ નિંદકાને છે, બહુ દુર્ઘટના નહીં સારી. આ બધું હિન્દુ પૂછી પૂછીને મારે છે, તો આપણા લોકો શું કરે છે? આપણા લોકોને જાગૃત થવું પડશે હિન્દુ થઈને.
સરકારને શું કહેવા માંગો છો?
તો બસ આ લોકોને કડક પગલાં લે, આ લોકો ઘરમાં ઘૂસીને મારે.
ઓકે.
પટેલ, જિલ્લા બજરંગ દળ સહસંયોજક.
કેયુરભાઈ, શું કાર્યક્રમ હતો આજે, શું કહેશો?
આજનો કાર્યક્રમ જે 22 એપ્રિલ ગઈકાલે પહેલગામમાં જે જેહાદી માનસિકતાવાળાઓએ જે આપણા હિન્દુઓને હિન્દુ ધર્મ પૂછીને જે એમના પર આતંક ગુજાર્યો છે, તેના અનુસંધાને આજે બધા અમે વિશ્વ હિન્દુ પરિષદ અને આપણા હિન્દુ ભાઈઓ એકત્ર થયા છે.
શું કાર્યક્રમ આપ્યો?
કાર્યક્રમમાં અહીં આગળ જે જેહાદી પ્રવૃત્તિ કરી રહ્યા છે, એમણે ભારતમાં આપણો હિન્દુ દેશ છે, એમણે આપણા ધર્મને પડકાર્યો છે, તો એમણે જેટલા પણ જેલમાં છે એ બધાને ગોળી મારવી જોઈએ અને સરકારે કડકમાં કડક પગલાં એમની સામે લેવા જોઈએ. એમણે આપણી સામે હિન્દુ ધર્મ પૂછીને ઘાત કર્યું છે, તો हुआ है घात हमारे हिंदू धर्म पे, मैं प्रतिघात करूंगा, मैं हिंदू हूँ, मैं हिंदुत्व की बात करूंगा। गूंजता रहेगा सदियों तक, एक ऐसा अंजाम लिख देंगे, तब तक ऐसा अंजाम लिखेंगे, खून के एक कतरे कतरे से जय श्री राम लिखेंगे।
કાશ્મીરમાં જે ઘટના બની, શું કહેશો અને આજે શું કાર્યક્રમ?
ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના ઘટી, એ ઘટનાને દુનિયાભરના લોકો આતંકવાદ નામ આપીને ખૂબ જ ગેરમાર્ગે દોરી રહ્યા છે. આ આતંકવાદ છે, પણ આ કયો આતંકવાદ છે કે ભારતમાં રહેલો જેહાદી જે વિકૃત માનસિકતા રાખીને ભારતની સનાતની જે અખંડિતતા છે, એ અખંડિતતાને તોડવા માટેનું આ જેહાદી ષડયંત્ર છે. માટે ગઈકાલે સ્પષ્ટ છે કે નામ પૂછીને, ધર્મ પૂછીને, પેન્ટ ઉતારીને અને જે ખટ્ટર કરવામાં ન આવી હોય એવા વ્યક્તિને ગોળી મારેલી છે. તે સ્પષ્ટ સાબિત થાય છે કે ભારતમાં રહેલો જેહાદી આ પ્રકારના કૃત્યો આચરી રહ્યા છે, જે વિશ્વ હિન્દુ પરિષદ કોઈ પણ સંજોગોમાં સાખી નહીં લે. એના માટે જે કંઈ ગઈકાલે 27 લોકો જે ધામમાં પહોંચ્યા છે, તે લોકોને શ્રદ્ધાંજલિ સાથે સાથે આજે ભારતભરને વિશ્વ સત્તા ઉપર લઈ જવા માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, તેના હેતુથી અહીંયા આગળ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.